જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. પહેલાં તો મારા બધા જ વાલા વ્યુઅર્સને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ બાસુંદી. આ બાસુંદીને તમારે વધારે સમય ઉકાળવાની ઝંઝટ વગર એકદમ મલાઈદાર દુકાને મળે તેવી જ બનાવીશું અને એ પણ માવો, તપકીર કે કોર્નફ્લોર કે બીજા કોઈ લોટ ઉમેર્યા વગર એક નવી જ ટ્રીકથી બનાવીશું, જે તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મલાઈદાર અને ક્રીમી ક્રીમી બાસુંદી બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તેમાં પહેલાં બે ચમચી પાણીને ફેલાવી દઈશું, એટલે દૂધ તળિયે ચીપકે નહીં. હવે એક લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરીશું. આમાં તમે કોઈ વધારે ફૂલ ફેટવાળું દૂધ આવે તે વાપરો તો તમારી બાસુંદી ઝડપથી બનીને તૈયાર થાય છે. હવે આપણે દૂધને ઉકાળીશું. હવે આપણે એક જાડો ચમચો લેવાનો છે અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખવાની. હાઈ ફ્લેમ પર ચમચો ફેરવતા રહેવાનું અને સારી રીતના દૂધમાં આ રીતના એક ઉભરો આવે તેવું ઉકાળવાનું. એક ઉભરો આવે ત્યાં સુધીમાં સાઈડમાં જેટલી મલાઈ જામી હોય તેને ચમચા વડે કાઢીને દૂધમાં મિક્સ કરી દેવાની અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. લગભગ દૂધને દસેક મિનિટ જેવું ઉકાળવું પડશે. વચ્ચે વચ્ચે જેટલી વાર મલાઈ સાઈડમાં જામે તેટલી વાર ચમચા વડે કાઢીને દૂધમાં સારી રીતના ગોળી લેવાની છે, કારણ કે આજે આપણે રબડીને પણ બાસુંદી બનાવવાના છીએ. બાસુંદી હોય છે તે એકદમ ક્રીમી ટેક્સચરવાળી અને સ્મૂથ હોય છે અને રબડી એકદમ લચ્છેદાર હોય છે. હવે આ દૂધ ઉકળે છે તેમાંથી એક ચમચા જેટલું દૂધને વન ફોર ટીસ્પૂન જેટલા કેસરમાં એડ કરીને કેસરને દૂધ સાથે થોડીવાર પલાળી દઈશું. દૂધ અને કેસર પલળે છે ત્યાં સુધીમાં આપણે દૂધને થોડું ઉકાળીને ઘટ કરી લઈએ. તો અહીંયા તમારે બાસુંદી બનાવતા બનાવતા સાથે ઘરનું બીજું કામ કરવું હોય તો બાસુંદી ઉભરાય નહીં તેના માટેની તમને ટ્રીક બતાવું. તો તેના માટે એક જાડો ચમચો લેવાનો અને તેને છેક તળિયા સુધી દૂધમાં ફેરવીને આ રીતના ઊંધો રાખી દેવાનો, એટલે થોડી જ વારમાં ચમચાને ફરતી સરસ બધી મલાઈ ભેગી થઈ જશે. દૂધ આપણું પાકે છે ત્યાં આપણે આજે બાસુંદીને એકદમ નેચરલ રીતે ઘટ અને મલાઈદાર બનાવવા માટે પાંચથી છ નંગ કાજુને હલકા ગરમ પાણીમાં પાંચ મિનિટ પલાળી દઈશું.
કાજુ પલળે છે ત્યાં દૂધને જોઈએ તો બેથી ત્રણ મિનિટમાં આ રીતે એકદમ સરસ ચમચાને ફરતી મલાઈ ભેગી થઈ ગઈ છે. તો આ મલાઈને સારી રીતના ચમચાથી ભેગી કરીને દૂધ સાથે સારી રીતના ઘોળી લઈશું. એકદમ સરસ મલાઈને તમારે દૂધ સાથે ઘોળતા જવાની છે, જેથી કરીને દૂધ ઝડપથી ઘટ થઈ જશે. શરૂઆતમાં મલાઈ પતલી બનશે, પછી જેમ જેમ દૂધ સાથે મલાઈને ઘોળતા જઈશું ને એમ એમ દૂધ પણ ઘટ થતું જશે અને મલાઈ પણ આ રીતના ઘટ થવા લાગશે. તો હજુ થોડી વાર દૂધને વધારે ઉકાળી લઈએ. વચ્ચે વચ્ચે દૂધમાં ચમચાને ફેરવતા રહેવાનું છે. લગભગ આઠેક મિનિટ જેવું થયું છે અને દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે કાજુને પલાળ્યા છે ને તેને પાણીમાંથી કાઢીને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે બાસુંદીનો મસ્ત મજાનો કલર આવે ને તેના માટે આપણે કેસરને દૂધમાં પલાળ્યું હતું તેને કાજુ સાથે એડ કરી દઈએ. સાથે એક ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરીશું. જો તમારે મિલ્ક પાવડર ના ઉમેરવો હોય તો કાજુનું પ્રમાણ થોડું વધારી દેવાનું. હવે બધી જ વસ્તુને સ્મૂથ પીસવા માટે ખાસ અહીંયા તમારે ઠંડુ દૂધ વાપરવાનું છે. બે ટેબલ સ્પૂન ઠંડુ દૂધ એડ કરીને સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. આ જ પેસ્ટથી બાસુંદીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે પેસ્ટ બનાવી લીધી ત્યાં આપણું દૂધ પણ સરસ ઉકળી ગયું છે. તો આ જે મલાઈ જામી છે તેને દૂધમાં સારી રીતના ઘોળી લઈએ. સરસ મલાઈના કોઈ લચ્છા ના રહે તે રીતના તેને મિક્સ કરવાની છે. તો મારી બધા જ બહેનોને રિક્વેસ્ટ છે કે તમે બજારની બાસુંદી કરતાં તમે ઘરે જ રક્ષાબંધન પર તમારી જાતે જ બનાવીને તમારા ભાઈઓ માટે એકદમ સસ્તી અને પૂરી શુદ્ધતા સાથે બનાવીને તૈયાર કરો અને રક્ષાબંધન પર એન્જોય કરો. દૂધને મેં મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત દસ જ મિનિટ ઉકાળ્યું છે. દૂધ પાકીને આ રીતના થોડું ઘટ થાય એટલે તેમાં આપણે વન ફોર કપ ખાંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડને પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડને દૂધમાં સારી રીતના મિક્સ કરીને ખાંડ દૂધમાં ઓગળી જઈને પછી આપણે જે કેસર કાજુ અને મિલ્ક પાવડરની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે આ પેસ્ટને મિક્સ કરશો એટલે તમે બાસુંદીનું ટેક્સચર જુઓ, એકદમ ઘટ થવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર એક ટેબલ સ્પૂન બદામની સ્લાઇસ એડ કરીશું. ટુકડા કરતાં બદામની સ્લાઇસ ઉમેરશો ને તો જ્યારે તમે બાસુંદી પીશો ત્યારે તે સ્લાઇસ મોઢામાં આવશે એટલે ખૂબ જ મજા આવશે. સાથે એક ટેબલ સ્પૂન પિસ્તાની સ્લાઇસ અને એક ટેબલ સ્પૂન કાજુની સ્લાઇસ એડ કરીશું અને સાથે થોડો ઇલાયચી પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ.
જો તમે જોઈ શકો છો, ફક્ત પંદર જ મિનિટમાં એકદમ મલાઈદાર અને ઘટ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો છે ને, દૂધને વધારે સમય ઉકાળ્યા વગર ખૂબ જ ઓછા સમયમાં ઘટ બનાવવાની એકદમ નવી જ ટ્રીક, તો જરૂર એકવાર ટ્રાય કરજો. હવે ગેસની ફ્લેમ બંધ કરીને બાસુંદીને બીજા વાસણમાં લઈ લઈએ. બાસુંદીને બીજા વાસણમાં ટ્રાન્સફર કરવાથી તેમાં રહેલી વરાળ થોડી દૂર થઈ જાય, એટલે બાસુંદી ઝડપથી ઠંડી થઈ જશે. તો બાસુંદીને ફટાફટ રૂમ ટેમ્પરેચર પર લઈ આવવા માટે એક વાસણમાં પાણી લઈને તેમાં બાસુંદીના વાસણને રાખીને તેને હલાવીશું, એટલે ફટાફટ ઠંડી થઈ જશે. ઠંડી થઈ જાય પછી તેને ફ્રીજમાં બે કલાક રાખીને ઠંડી કરી લેવાની. બે કલાક પછી ઠંડી ઠંડી બાસુંદીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેવી બની છે ને. બાકી તમે મારી આ નવી ટ્રીક સાથે જરૂર બનાવજો. ઉપરથી બદામ પિસ્તાની કતરણ અને એકદમ નાની સૂકવેલી ગુલાબની પાંદડીથી સજાવીશું. દેખાવ અને ટેસ્ટ લાજવાબ આવશે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.